સુરત શહેરના વેસુ ખાતે આવેલા નંદિની 1 સોસાયટીમાં નવરાત્રિની હર્ષોલ્લાસ સાથે છેલ્લા 15 વર્ષથી આયોજન કરવામાં આવે છે. નવરાત્રિના આયોજનમાં મુખ્ય મહેમાન તરીકે સુરત ક્રાઇમ બ્રાન્ચ યુનિટમાં ફરજ બજાવતા વૈશાલીબેન દેવરે, એક પંથ માનવ સેવાના પ્રમુખ સીમાબેન દાગા અને Gtv Gujarati ન્યૂઝના ડિરેક્ટર દીપભાઈ મહેતા તથા સહતંત્રી ભાવનાબેન મહેતા પણ હાજર રહ્યા હતા. નંદિની કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી દ્વારા છેલ્લા 15 વર્ષોથી ધામધૂમપૂર્વક નવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે અલગ અલગ થીમ પર આયોજિત થાય છે. શહેર ક્રાઇમ બ્રાન્ચ યુનિટમાં ફરજ બજાવતા વૈશાલીબેન દેવરે દ્વારા નવરાત્રિમાં સાવચેતી કઈ રીતે જાળવવી એનું માર્ગદર્શન પણ આપ્યું હતું.
મારું નામ દેવરે વૈશાલી. હું Investigation Unit for Crime Women's Against Crime બ્રાન્ચમાં ફરજ બજાવું છું. હાલમાં જે નવરાત્રીમાં માતાજીના તહેવારો ચાલુ થઈ રહેલા છે, એના અંદર અમે દરેક સુરત સિટીના અંદર હરેક જગ્યાએ સોસાયટીઓમાં છે, પાર્ટી પ્લોટોમાં જઈએ છીએ અને અવેરનેસ લાવવાનો કાર્યક્રમ રાખેલો છે, જેમાં નંદિની 1 વેસુ ખાતે આવેલ સીમા દાગા નામના જે એક પંથ માનવ સેવા ટ્રસ્ટના જે મેમ્બર છે, એમણે અમને અહીંયા ઇન્વિટેશન આપ્યું, ત્યાં અમે હાજરી આપી અને ઘણી એવી મોટી સંખ્યામાં નાના બાળકોથી લઈ મહિલાઓ અને પુરુષો હાજર રહ્યા છે. ત્યાં એમને કોઈ પણ પ્રકારની તકલીફ આવે તો જનરક્ષક હેલ્પલાઇન નંબર જે 112 છે, એમના માટે એમને માહિતી આપી અને એમને એ રીતે એક અહેસાસ અપાવ્યો છે કે જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે તો સુરત શહેર પોલીસ હંમેશા આપની સાથે છે અને આપના માટે છે. એની ટાઈમ તમે 100 નંબર 112 પર કોલ કરી શકો છો અને પોલીસની મદદ લઈ શકો છો.
ખાસ કરીને નવરાત્રીનો તહેવાર ચાલુ છે, તે માટે તકેદારી રાખવા માટે તમે શું સંદેશો?
તકેદારી રાખવા માટે અમે મહિલાઓ અને દીકરીઓ માટે એક એવી તકેદારીના ભાગરૂપે હું તમને એક બે એક્ઝામ્પલ આપી દઈશ કે કદાચ તમે અનનોન પર્સન જે વ્યક્તિ મળે છે, એમને તમારો મોબાઈલ નંબર શેર કરવો નહીં. બને ત્યાં સુધી ફેમિલી સાથે તમે ગરબામાં જોડે સાથે જાઓ, એકાંતવાળી જગ્યા ટાળો અને મુશ્કેલી આવે ત્યારે કદાચ બાય ચાન્સ તમે રાત્રે અડધી રાતે ગરબા પૂરા કરીને આવો છો અને તમને ડર લાગે છે, તો સીધો તમે હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે, જેથી કરીને પોલીસ તમને સહી સલામત સ્થળેથી લઈ તમારા ઘરે પહોંચાડવાનું કામ કરશે. અને કદાચ તમારો વ્હીકલ બંધ પડી જાય છે તો તમે અમારી મદદ લઈ શકો છો. પોલીસ પર ભરોસો રાખશો. પોલીસ હંમેશા આપની માટે છે અને આપના સાથે છે, તમારી મિત્ર છે અને તમારી મિત્ર બનીને રહેશે.